ટાટા ગેટ પર રોડ સુધારણા માટે બેઠક યોજાઈ, ગ્રામ પંચાયતને બાંયધરી અપાઈ.
મારું નામ મયુરભાઈ મહેશ્વરી, અધ્યક્ષ, કચ્છ જિલ્લા આંતરરાષ્ટ્રીય ભીમસેના.
સર, જે આજે તમારી જે રજૂઆત હતી રોડ રસ્તાઓને લઈને, કયો વિસ્તાર હતો ને શું કહેશો?
મારું ગામ ટુંડા અને ટુંડા ગામનું જ આ પ્રશ્ન હતું. મેં જે જિલ્લા સ્વાગતમાં પ્રશ્ન મૂક્યો હતો અને કલેક્ટર સાહેબે આ રોડ બાબતે મામલતદારશ્રીને હુકમ કર્યો હતો કે આ રોડ જે તે સંબંધિત વિભાગને સોંપવામાં આવે, જે બાબતે રજૂઆત હતી. અને આ રોડની હાલત એકદમ ખખડધજ હાલત હતી અને આ રોડ કંપનીનો છે, ટુંડાથી વાંઢ જવા માટેનો, અને કંપનીએ પોતે બનાવ્યો હતો અને જ્યારથી કંપની આવી ત્યારથી આ રોડ બન્યો હતો. એ રોડને કોઈ પણ જાતનો ન રિપેરિંગ કે ન કાંઈ કરવામાં આવેલું હતું. જે બાબતે અમે જિલ્લા સ્વાગતમાં પ્રશ્ન મૂક્યો હતો અને અમે વહીવટતંત્રને લેખિત જાણ કરી હતી કે જો 10 તારીખ સુધી અમને કોઈ પણ જવાબ નહીં મળે તો અમે આ રોડ બંધ કરીશું. તો આજે ટુંડા ગામના લોકો, અન્ય મારા મિત્રો તેમજ મારા સમર્થકો સાથે અમે આ રોડ બંધ કર્યો હતો અને ત્યાં મુન્દ્રા પોલીસ આવી અને અમારી જે માંગણી હતી કે અમને લેખિતમાં બાંયધરી જોઈએ, તો એ લોકોએ પંચાયતને લેખિતમાં આપ્યું છે કે આ રોડ અમે 31 મે સુધી બનાવી આપશું. જો આ રોડ વ્યવસ્થિત રીતે અને સારી ગુણવત્તા રીતે નહીં બને તો અમે આ પાછો આંદોલન કરશું, કારણ કે અમારો પ્રશ્ન છે ગામ લોકોના હિત માટેનો છે. ત્યાં જે મજૂર વર્ગો, વર્કરો કંપનીમાં અવર જવર કરે છે એના માટેનો છે, જેના થકી કોઈને અકસ્માત ન થાય, કોઈનું એક્સિડન્ટ ન થાય, કારણ કે આ રોડ ઉપર અનેક એક્સિડન્ટો થયા છે જેને કંપનીએ કોઈ પણ જાતનું ધ્યાને લીધેલ નથી. જે બાબતે આપના માધ્યમથી અમને સરકારને પણ કહેવા માંગીએ છીએ કે કંપની નિયમ મુજબ રોડ બનાવે. જો કંપની ન બનાવે તો કલેક્ટર શ્રી સાહેબે જે હુકમ કર્યો છે એ હુકમનું પાલન કરવામાં આવે એવી અમારી આપના માધ્યમથી માંગણી છે. એ બાબતે હું કહેવા માંગુ છું કે જે રોડ રસ્તાઓ સરકાર ગ્રાન્ટો મંજૂર કરે છે, પરંતુ જે પ્રમાણે કામ થવા જોઈએ નકશાઓ મુજબ, જે નીતિ નિયમ મુજબ જ્યાં જ્યાં સ્પીડ બ્રેકર મૂકવામાં આવે પણ એ કરવામાં નથી આવતા અને આડે ધડ સ્પીડ બ્રેકર તેમજ જેમ મજા આવે એવા રોડ બનાવવામાં આવે છે, જેના કારણે કચ્છમાં મૃત્યુદરનો અંક વધી ગયો છે. જેના આંકડા આપણે જે તે માહિતી ખાતામાંથી લેશું તો આપણને અરીસાની જેમ દેખાઈ આવશે કે સત્ય હકીકત શું છે. આપણે ખૂબ જ સારી વાત કરી ત્યારે કહેવા માંગુ કે કચ્છ જિલ્લો નહીં, સમગ્ર ગુજરાત રાજ્યની વાત કરું છું. જ્યારે અમુક એવા જિલ્લાઓ કે એવા ગામડાઓ છે જ્યારે રોડ રસ્તા બનતા નથી, પરંતુ કોઈ પણ મંત્રી આવે, રાષ્ટ્રપતિ આવે, વડાપ્રધાન આવે કે મુખ્યમંત્રી આવે, રાતોરાત એના માટે ગ્રાન્ટો મંજૂર થઈ જાય છે, રાતોરાત એ કામો મંજૂર થઈ જાય છે અને સ્પીડ બ્રેકર બનાવવામાં આવે છે. જ્યારે જ્યારે આ મોટા નેતાઓ આવે એ લોકોને કમરમાં તકલીફ ન પડે એના માટે સ્પીડ બ્રેકરોને હટાવવામાં આવે છે. તો આ એકને ગોળ અને બીજાને ખોળની નીતિ આ સરકાર તેમજ આ વહીવટતંત્ર અપનાવી રહ્યું છે, એ અમે ચલાવી નહીં લઈએ. જો મીડિયા જે સત્ય હકીકત જે બતાવી રહી છે એ સત્ય હકીકત છે, એને પણ વહીવટતંત્ર ખાસ ગંભીરતાથી ધ્યાને લે એવી માંગણી છે.